જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ વિષ્ણવે નમઃ. સ્વાગત છે આપ લોકોનું આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ગરુડ પુરાણના છઠ્ઠા અધ્યાયનું શ્રવણ કરવાના છીએ. ગર્ભ જન્માદિ દુઃખ નિરૂપણ વર્ણન આપણે આજે સાંભળવાના છીએ. જો આ ચેનલમાં તમે લોકો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ચેનલની અંદર જ તમને આની પહેલાંના 5 અધ્યાય મળી જશે, તો એનું પણ શ્રવણ કરવા વિનંતી છે. અને ગરુડ પુરાણના મહત્ત્વ વિશે પણ આપણે વાત કરી છે, એ પણ અચૂક સાંભળી અને અન્ય લોકોને મોકલવા વિનંતી છે. તો છઠ્ઠો અધ્યાય શરૂ કરીએ. ગરુડજીએ પૂછ્યું, હે ભગવાન, કર્મના આધીન જીવ નરકમાંથી આવી ફરીથી માતાના ઉદરમાં કેવી રીતે ઉત્પન્ન થાય છે અને ગર્ભાદિનું દુઃખ કેવી રીતે ભોગવે છે એ મને કહો. શ્રી વિષ્ણુ ભગવાન કહે છે, સ્ત્રી અને પુરુષના રતિકર્મથી વીર્ય તથા રજના મિશ્રણથી ગર્ભ રહેતા જે રીતે જીવનું સ્થાન દેહ ઉત્પન્ન થાય છે એ બાબત હું તમને કહું છું. ઋતુકાળમાં 3 દિવસ ઇન્દ્રની બ્રહ્મહત્યામાં રહે છે. તે 3 દિવસમાં પાપીના દેહની ઉત્પન્ન થાય છે. સ્ત્રી ઋતુદર્શનના પહેલા દિવસે ચાંડાલી, બીજા દિવસે બ્રહ્મઘાતીની, ત્રીજા દિવસે ધોબણ જાણવી. આ સ્ત્રીઓ જ નરકથી આવેલાઓની માતા બને છે. દેવ ઈચ્છાથી શરીરની ઉત્પત્તિ માટે પ્રાણી પોતાના કર્મોના લીધે પુરુષના વીર્યકરણના આધારે સ્ત્રીના ઉદરમાં પ્રવેશે છે. અહીં એક વાત ખાસ છે કે વીર્ય અધિક હોય તો પુરુષ અને રજની અધિકતા હોય તો સ્ત્રી, અને બંને સરખા હોય તો નપુંસક થાય છે. એક રાત્રિમાં કલલ બિંદુ સમાન, 5 રાત્રિમાં બુદ્ધદ પરપોટા જેવડો નાનો ગોળો, 10 દિવસમાં કનકર્ધ બોર જેવડો હોય છે અને પછી માંસપેશી અથવા ઈંડાના રૂપમાં ફેરવાય છે. એક મહિનામાં માથું, 2 મહિનામાં હાથ પગ વગેરે અંગો બને છે. ત્રીજા મહિને નખ, વાળ, ચામડી, લિંગ વગેરેના છિદ્રો બને છે. ચોથા મહિને સાતે ધાતુ ઉત્પન્ન થાય છે અને પાંચમા મહિને ભૂખ અને તરસ પણ એમાં પેદા થઈ જાય છે. છઠ્ઠા મહિને ગર્ભમાં લપેટાય છે અને શ્વાસવાન થઈ માતાની જમણી કૂખમાં ફરવા લાગે છે. માતાએ ખાધેલા ખોરાક તથા પાણીથી વધતો એ જીવ વિષ્ઠા મૂત્રથી ગંધ મારતા એક ખાડામાં સૂઈ રહે છે, જેમાં જીવની ઉત્પત્તિ થાય છે. ગર્ભમાં રહેનારા ભૂખ્યા કીડાના કરડવાથી એના શરીરમાં ઘા થઈ જાય છે. એની કોમલતાના કારણે ખૂબ દુઃખ પામે છે અને બેહોશ બની જાય છે. માતાએ ખાધેલા કડવા, તીખા, ગરમ, ખારા, વૃક્ષ અને ખાટા વગેરે દુઃખદ પદાર્થોના રસના સ્પર્શથી એના શરીરમાં કષ્ટ પહોંચે છે. ત્યાં ગર્ભમાં વીંટળાયેલ અને બહાર આંતરડાથી ઘેરાયેલ કુખમાં માથું નીચું કરીને પીઠ અને ગરદન નમાવી કોઈ પાંજરામાં પંખી પુરાયું ફસાયું હોય એમ પંખીની જેમ પોતાનું શરીર હલાવવા અસમર્થ હોય છે. અહીં તેને ભાગ્યવશ પોતાના પૂર્વજન્મોનું સ્મરણ થતાં સેંકડો અવતાર દ્વારા કરેલા કર્મોને યાદ કરી ઊંડા શ્વાસ ભરી બેચેન થઈ જાય છે. 7 ધાતુઓના બંધનમાં બંધાયેલ એ જીવ ડરનો માર્યો હાથ જોડી શાંત વાણીથી ભગવાનને પ્રાર્થના કરે છે.
જેણે એને ઉદરમાં સ્થાપિત કર્યો છે. સાતમા મહિનાના આરંભે જ્ઞાન મેળવીને ડરી ગયેલો એ જીવ ગર્ભમાં વાયુથી એક જગ્યાએ રહી શકતો નથી. જાણે પેટમાં વિષ્ઠાનો કીડો હોય. જીવ કહે છે કે હે લક્ષ્મીપતિ, જગતના આધાર, અશુભોના નાશ કરનારા, હું તમારા શરણમાં આવ્યો છું. હે નાથ, તમારી માયાથી મોહિત થયેલ શરીરમાં અને સ્ત્રી પુરુષોમાં હું મારા અભિમાનથી આ મારું શરીર, આ મારો પુત્ર છે, આ મારી સ્ત્રી છે, સંસારને પામ્યો છું. જે કુટુંબીઓ માટે મેં શુભ અને અશુભ કર્મો કર્યા હતા એને હું એકલો જ ભોગવી રહ્યો છું. એ ફળ ભોગવનારા તો ચાલ્યા ગયા. જો હું આ યોનિમાંથી છુટકારો પામીશ તો આપના ચરણોનું સ્મરણ કરીશ. એ પછી એવો ઉપાય કરીશ કે મને છુટકારો મળે. વિષ્ઠા અને મળના કૂવામાં પડેલો અને જઠરાગ્નિથી સળગતો હું અહીંથી નીકળવા માગું છું. હે પ્રભુ, મને અહીંથી બહાર ક્યારે કાઢશો? જે દયાળુ પરમાત્માએ મને આવું જ્ઞાન આપ્યું છે, હું એમના શરણે જાઉં છું, જેથી સંસારમાં મારું આવાગમન ન થાય. હું ગર્ભવાસનાથી મુક્ત થઈ ભૂલોકમાં જન્મ લેવા ઈચ્છતો નથી, કારણ કે જન્મ લેવાથી હું ફરી પાપ કર્મો કરીશ, જેથી મારી દુર્ગતિ થવાની. તેથી મોટા દુઃખમાં પડેલો હું કલેશ રહિત થાવ. આપના ચરણોનો સહારો લઈને સંસારમાંથી મારો ઉદ્ધાર કરીશ. શ્રી ભગવાન કહે છે, હે ગરુડ, આ પ્રકારની મતિવાળો 10 મહિનાનો જીવ ગર્ભમાં સ્તુતિ કરતો હોય ત્યારે તેને નીચેની તરફ મોં કરીને પ્રસૂતિના વાયુથી પેદા થવા માટે પ્રેરિત કરવામાં આવે છે. એ વાયુથી એકાએક ફેંકાયેલ એ દુઃખી પ્રાણી નીચેની તરફ માથું કરીને ઘણા કષ્ટથી બહાર આવે છે. એ સાથે જ તે શ્વાસ લેવાનું ભૂલી જાય છે અને તેની સ્મૃતિ નષ્ટ થઈ જાય છે. પૃથ્વી પર આવતા જ તે વિષ્ઠામૂત્રમાં પડેલ નરકના કીડાની જેમ ચેષ્ટા કરવા લાગે છે. વિપરીત ગતિ પ્રાપ્ત થતાં તેનું પૂર્વનું જ્ઞાન સમાપ્ત થવાથી તે રડવા લાગે છે. ગર્ભમાં, રોગમાં, સ્મશાનમાં અને પુરાણ સાંભળતી વખતે મનુષ્યના મનમાં જે વૈરાગ્ય ઉત્પન્ન થાય છે તે હંમેશા સ્થિર રહે તો માયાના બંધનથી કોણ છૂટી ન જાય? કર્મ ભોગવ્યા પછી ગર્ભની બહાર આવી જાય છે ત્યારે વિષ્ણુજીની માયા એ પુરુષને મોહિત કરે છે. તેથી માયાથી મોહિત થયેલો તે પરાધીન હોવાના કારણે વિવશતાથી કંઈ બોલી શકતો નથી અને બાળપણના જે જે દુઃખો હોય છે તે ભોગવે છે. બાળકના મનની વાત ન જાણનારા માતા પિતા તેનું પાલન કરે છે, પણ તે બાળક અસમજ હોય પોતાનું દુઃખ કહેવા માટે અસમર્થ હોય છે. જૂ અને માકડ વગેરે જીવોથી દૂષિત અશુદ્ધ ખાટલા પરથી ઉઠવાની ચેષ્ટા કરવામાં તે અસમર્થ હોય છે. ડાંસ, મચ્છર, માકડ વગેરે જીવો તેની કોમળ ચામડીને કરડે છે ત્યારે તે જ્ઞાનરહિત હોવાથી રડે છે. આ રીતે બાળપણના દુઃખને ભોગવીને કિશોરાવસ્થાનું દુઃખ પામે છે. પછી યુવાન અવસ્થામાં અન્યાયથી આસુરી સંપદા મેળવી તે વ્યસનમાં ફેરવાઈ નીચ માણસોની સંગતિ કરે છે તથા તે મહાકામી લંપટ હોવાને લીધે શાસ્ત્રો અને સજ્જનો પ્રત્યે દ્વેષ રાખે છે.
દેવ માયારૂપ સ્ત્રીને જોતાં જ તેનો હાવભાવ, વર્તણૂક લોભાઈ ઇન્દ્રિયોના વશમાં ના હોઈ આગમાં જેમ પતંગિયા પડે છે તે વિષય લોભથી નરકમાં પડે છે. હરણ, હાથી, પતંગિયું, ભ્રમર અને માછલી આ પાંચ એક ઇન્દ્રિયના વિષયમાં ફસાઈને મરી જાય છે. જ્યારે આ પ્રમાદી જીવ તો પાંચેય ઇન્દ્રિયોથી પાંચેય વિષયો સેવે છે તો પછી એના નાશ કેમ ન થાય? ઈચ્છિત વસ્તુ ન મળવાથી અજ્ઞાનથી તેનો ક્રોધ વધી જાય અને દેહની સાથે વધતો શોક, અભિમાન અને ક્રોધથી એ કામી પોતાનો નાશ કરવા માટે બીજા કામીથી લડતો રહે છે અને અધિક બળવાનથી તે માર્યો જાય છે. જેમ એક હાથી અન્ય હાથીને લાતોથી માર્યો જાય છે. આ પ્રકારે મૂઢ પ્રાણી વિષયમાં આસક્ત થઈ અત્યંત દુર્લભ મનુષ્યત્વનો વ્યર્થ નાશ કરે છે. એટલે એનાથી મોટો પાપી કોણ હશે? પશુ વગેરે સેંકડો જાતિઓમાંથી પૃથ્વી પર મનુષ્ય જન્મ પામવો દુર્લભ મનાય છે. એમાંય મનુષ્યમાં બ્રાહ્મણનો અવતાર અતિ દુર્લભ મનાયો છે. આવો બ્રાહ્મણનો અવતાર પામીને જે યમ, નિયમ, ધ્યાન, ધારણા વગેરે ધર્મની બાબતોને પાળતો નથી અને ઇન્દ્રિયોના સેવનમાં લાગી જાય છે, એવા માણસે આળસથી હાથમાં આવેલ અમૃતનો પ્યાલો ઢોળી દીધો એમ કહેવાય. અર્થાત તેણે મનુષ્ય જન્મ સાર્થક કરવાને બદલે વ્યર્થ ગુમાવ્યો એમ જાણવું. તરુણાવસ્થા પછી ઘડપણ આવતા જ અનેક જાતની વ્યાધિઓને પામીને એમાં ઘેરાઈ જઈને આખરે મૃત્યુ પામે છે અને પહેલાંની જેમ અત્યંત દુઃખદાયક નરકમાં જાય છે. આ પ્રકારે આવાગમનરૂપ કર્મના પાશમાં બંધાયેલો પાપી માનવી મારી માયાથી મોહિત થઈને ક્યારેય પણ વૈરાગ્ય અંગેનું વિચારતો નથી. હે ગરુડ, આ પ્રકારે અંત્યેષ્ટિ કર્મથી હીન પાપીઓની નારકીય ગતિને મેં તને કહી. હવે એ કહો કે શું સાંભળવા માગો છો? ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે ગર્ભજન્માદિ દુઃખ નિરૂપણો નામ ષષ્ઠોऽધ્યાયઃ. તો અહીં છઠ્ઠો અધ્યાય પૂર્ણ થાય છે. ઓમ વિષ્ણવે નમઃ. જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો અન્ય લોકોને મોકલી અને પુણ્યનું કાર્ય કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.